અમરેલી જિલ્લાના dhari તાલુકામાં આવેલી જાણીતી વી.પી.જી. ગર્લ્સ હાઇસ્કૂલ, જે dhari તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોની નવથી બાર ધોરણ દીકરીઓ માટે ઉચ્ચ શિક્ષણ આપતી એક મહત્વની શૈક્ષણિક સંસ્થા તરીકે ઓળખાય છે, તે હાલમાં ગંભીર વિવાદમાં ઘેરાઈ છે. વિવાદની શરૂઆત ત્યારે થઈ જ્યારે dhari patrakar સંઘના પ્રમુખ અને જાગૃત પત્રકાર તરીકે ઓળખાતા સંજય વાળા તેમના પુત્ર એડમિશનને લગતી કાર્યવાહીની માહિતી લેવા માટે હાઈસ્કૂલના કેમ્પસમાં પહોંચ્યા હતા. તેમના કહેવા મુજબ, એડમિશન બાબતે શાળાના ટ્રસ્ટીઓ તરફથી અપેક્ષા મુજબ સહકાર મળ્યા વિના તેમને ઉલટું અપમાનજનક શબ્દોમાં બહાર કાઢવામાં આવ્યા. સંજય વાળાના જણાવ્યા અનુસાર, ટ્રસ્ટીઓએ તેમને “હમને ટાઈમ નથી, પછી આવજે” જેવા અવિનયસભર અને તટસ્થ વર્તન સાથે શાળા બહાર કરી દીધા. આ ઘટના માત્ર વ્યક્તિગત નહીં પણ ચોથી જાગીર ગણાતી પત્રકારિતાને પણ અવમાનિત કરવાનો પ્રયત્ન છે એવું પત્રકાર સમુદાયમાં ભારે રોષ સાથે ચર્ચાઈ રહ્યું છે. જ્યાં પત્રકાર સમાજ ન્યાય અને જનહિત માટે અવાજ ઊભો કરે છે, ત્યાં સ્કૂલ ટ્રસ્ટીઓ દ્વારા આવું વર્તનને લોકશાહી માટે પણ ચિંતાજનક ગણાઈ શકે. પત્રકાર પર ગુસ્સાવાળું અને અસંવેદનશીલ વર્તન તંત્ર કે સંસ્થાઓ માટે ભવિષ્યમાં પણ શંકાની સ્થિતિ ઊભી કરી શકે છે. હાલ dhari patrakar સંઘે આ ઘટનાને ગંભીરતાથી લઈને તેનું નિંદન કર્યું છે અને શાળા પ્રશાસન સામે યોગ્ય વહીવટી કાર્યવાહી કરવામાં આવે તે માટે તંત્રને રજૂઆત કરવાની તૈયારી બતાવી છે. જો આવનારા સમયમાં શાળા તરફથી માફી અથવા સ્પષ્ટીકરણ આપવામાં નહીં આવે તો આ મામલો વધુ ઉગ્ર સ્વરૂપ લે તેવી સંભાવના છે.